મિત્રો, ચૈતરભાઈ વસાવા એસબી કચેરી એટલે કે રાજપીપળા જિલ્લા વડા એસબી કચેરી પહોંચી ગયા છે. એવું કહેવામાં આવે છે કે દેવમોગરા જતા જે લોકો છે, આદિવાસી જે લોકો છે, એમને પોલીસ દ્વારા ખોટી રીતે હેરાન કરવામાં આવે છે અને ખોટી રીતે પૈસા વસૂલ કરવામાં આવે છે અને ચેકપોસ્ટ બનાવીને ત્યાં આગળ આમ તેમ કેસ બનાવી દેશે, ખોટી રીતે કેસ બનાવી દેશે, લોકોને પૈસા માંગવામાં આવે છે, ઉઘરાણી કરવામાં આવે છે. અગર જો પૈસા નહીં આપે તો એમને વાહનો જે છે જપ્ત કરી લેવામાં આવે છે અને કેસ જેલમાં નાખી દેવામાં આવે છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજની વિડીયોની અંદર આપણે વાત કરવા જઈ રહ્યા છે કે આમ આદમી પાર્ટીના નેતા એટલે કે ચૈતરભાઈ વસાવે મોટો ખુલાસો લઈને સમર્થક સાથે જે આજે રાજપીપળા આંદોલનમાં જવાના છે. એવું કહી રહ્યા છે કે ભાઈ કે આપણે આંદોલન ના કરીએ તો આ જે આ લોકો જે છે એ આવું જ કરશે. આને લઈને જે મોટો જે આ જવાબ જે માંગવા માટે જે આજે જે અગિયાર વાગ્યે જે ચૈતરભાઈ વસાવા આવ્યા હતા અને એવું કહી રહ્યા છે કે ભાઈ તમ તમે કેમ અમારી પબ્લિકને તમે હેરાન કરો છો, કેમ અમારી પબ્લિકને તમે શ્રદ્ધાળુઓ અને કે યાત્રીઓ દેવમોગરા માતાના દર્શને જતા હોય, કોઈ ભાઈ બહેન કોલેજ જતા હોય, ખેડૂત ખેતીમાં જતા હોય કે અન્ય લોકો જે કામ માટે જતા હોય એમને પણ રોકીને પૈસા વસૂલ કરવામાં આવે છે એવું કહી રહ્યા છે મિત્રો. જી હા, આને લઈને તમારે શું કહેવું છે, આ ઘટનાને લઈને તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. આ E K CHANNEL કોઈ પણ પ્રકારની વિરોધ કરતી નથી અને જે પણ માહિતી મળે છે એ સોશિયલ મીડિયા આધારિત જ છે, એ પ્રમાણે જ હું તમને વિડીયો બતાવતો હોય છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. જી હા મિત્ર, આજે એસપી કચેરી એટલે કે રાજપીપળા જે નર્મદા જિલ્લાના રાજપીપળા જે એસપી કચેરીએ આજે ચૈતરભાઈ વસાવા હબાડો મચાવ્યો હતો અને બધા લોકો ત્યાં જોડાયા હતા, આંદોલનમાં જોડાયા હતા અને રેલી સાથે ત્યાં આગળ આવ્યા હતા. જી હા મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ. મિત્રો, આ જાણકારી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરીને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.